આ સ્પેશિયલ એટલું છે કે તમારે ત્રીસ મિનિટ સુધી આ ગરમ રહેશે. અહીંયા બધી નવસારીથી આવે છે, વેસુ છે, બારડોલી છે, વ્યારા, ત્યાંથી બધા જ અહીંયા ખાવા આવે છે.
તો ક્યાં ક્યાંથી લોકો ખાવા આવે છે લોચો તમારો?
એકવાર ખાશો મજા આવી જશે.
તો ચાલો આપણે વાત કરીએ અહીંયાના ઓનર સાથે. તમારું નામ શું છે ભાઈ?
મારું નામ પિન્ટુ છે.
કેટલા વર્ષથી ચલો છો તમે?
અહીંયા પચીસ વર્ષથી ચલાવીએ છીએ.
અચ્છા, શું શું મળી જાય છે અને કેવી રીતે તમે ચાલુ કર્યું પહેલાં અમને એ કહો.
અહીંયા ચાલુ એ કરેલું કે બે હજાર સાલમાં જે કાપડની મંદી હતી એમાં મારી મમ્મીએ આ સ્ટાર્ટ કરેલું હતું અને ત્યારથી આ ચાલુ છે.
અચ્છા, ઓકે. અને તમારે અહીંયા શું મળી જાય છે?
મારે ત્યાં અહીંયા તમારે લોચો મળશે, ખમણ છે, ઈદડા છે, પાતોડી છે, ખમણી છે અને પફ છે.
એમ તો સુરતમાં લોચો બહુ બધી જગ્યાએ મળે છે, સ્પેશિયલ લોકો અહીંયા જ કેમ ખાવા આવવું જોઈએ?
અહીંયા ખાવાનો મેઇન લોચાની અંદર ખાસિયત છે ને, આ મેન્યુઅલી જે જૂની સ્ટાઇલ છે ને એમાં આ બને છે, જે રીતે આ
ઓકે ઓકે ઓકે, તપેલાની અંદર વરાળથી સ્પેશિયલ અને ગરમ ગરમ.
તપેલાની અંદર આખું સ્પેશિયલ.
ઓકે,
આ સ્પેશિયલ એટલું છે કે તમારે ત્રીસ મિનિટ સુધી આ ગરમ રહેશે. અહીંયા બધી નવસારીથી આવે છે, વેસુ છે, બારડોલી છે, વ્યારા, ત્યાંથી બધા જ અહીંયા ખાવા આવે છે.
તો ક્યાં ક્યાંથી લોકો ખાવા આવે છે લોચો તમારો?
અને સ્મૂથ વધારે રહેશે આ.
તો ખાલી એક જ વેરાયટીનો તમે વેચો છો, ચીઝ બટર કે કંઈ અલગ અલગ રાખો છો?
તેલ, બટર, હવે બટર બી અમૂલનું જ રહેશે.
ઓકે
આ ઘરનો બનાવેલો મસાલો છે જે અમારી મમ્મી જ બનાવે છે.
ઓકે, બેટર પણ તમારી મમ્મી જ બધું રેડી કરે?
મમ્મી મમ્મી જ કરે છે બધું.
ઓકે.
હા, એ આઉટ ઓફ સિટી હોય તો હું કરું. અને મેઇન વસ્તુ અહીંયાની ચટણી બી જે આવશે ને એ સ્પાઇસી આવશે, સ્વીટ અહીંયા જરા કે નહીં આવશે.
હમ
સ્વીટનું ખાલી ખમણી જ હોય છે, બાકી નહીં. અમારી જે સ્પેશિયલ ચટણી
હમ
એકવાર ખાશો મજા આવી જશે. એક આ મારી જે છે ચટણી,
ઓકે,
આ જે જે વસ્તુ છે હું પાર્સલમાં બી આ નથી આપતો છેલ્લા પચીસ વર્ષથી.
અચ્છા, એ ખાવા માટે સ્પેશિયલ અહીંયા જવું પડે?
અહીંયા અહીંયા જ આવવું પડે.
અચ્છા,
આ થોડી સ્પાઇસી બી રહેશે અને થોડી ખાટી બી રહેશે.
ઓકે. તો શું ટાઈમ હોય છે તમારો અહીંયાનો એક્ઝેક્ટ લોકેશન?
સવારના સાડા આઠ વાગ્યાથી ચાલુ થાય કે સાંજના સાત વાગ્યા સુધી, સેટરડે સુધી, સન્ડે ખાલી ત્રણ વાગ્યા સુધી.
ઓકે,
અને આવવા માટે વિનસનો ગેટ છે, સરદારનગરમાં એંસી નંબર.
अच्छा, तो चलिए ट्राई कर लेते हैं यहाँ का लोचो। वैसे तो मैंने सूरत में बहुत सारी जगहों पर लोचो खाया है। और ये उनकी स्पेशल वाली चटनी और ये सलाद के साथ ट्राई कर लेते हैं। हम्म जैसे कि भैया ने बताया, टेस्ट वाइज तो बढ़िया है और यहाँ पे चटनी मीठी नहीं, स्पाइसी दी जाती है। तो अगर आप स्पाइसी लवर हो तो आपको डेफिनेटली ये पसंद आएगी। तो बहुत ही बढ़िया चीज़ है, एक बार ट्राई करना चाहिए। अगर आपने ये नहीं खाया तो क्या खाया, ये खाने के लिए फटाफट आ जाओ यहाँ पर।